અંબાજી ખાતે Seed Ball for Green Wall અભિયાનનો પ્રારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવાના નિર્ણય બદલ વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. બનાસ ડેરી દ્વારા અરવલ્લીના પર્વતો પર 1 કરોડથી વધુ સીડ બોલનું વાવેતર કરાશે. અંબાજી સહિત જેસોર પર્વત પર સીડ બોલનું શ્રેષ્ઠ પરિણામ મળ્યું તેવું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ અંબાજી ખાતેથી સતત પાંચમા વર્ષે Seed Ball for Green Wall અભિયાનનો પ્રારંભ થયો છે. બનાસકાંઠા જિલ્લામાં અરાવલી ગ્રીન વોલ રચવાના ઉમદા હેતુસર ગબ્બર અંબાજી ખાતે બનાસ ડેરી, વન વિભાગ અને સ્વયંસેવકોના સહયોગથી આ અભિયાનનો પ્રારંભ થયો છે. સમગ્ર જુલાઈ મહિના દરમિયાન બનાસ ડેરી દ્વારા અરવલ્લીના પર્વતો પર 1 કરોડથી વધુ સીડ બોલનું વાવેતર કરાશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાજ્ય અને પ્રદેશની સુખાકારી માટે જગતજનની મા અંબાના દર્શન કરીને પ્રાર્થના કરી હતી અને અંબાજી ખાતે મા અવનીને વૃક્ષરૂપી લીલી ચૂંદડી ઓઢાવવાના હરિતયજ્ઞ અંતર્ગત ડ્રોન થકી તથા પર્વતોમાં ચાલીને સીડ બોલનું વાવેતર કરાયું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અંબાજી સહિત જેસોર પર્વત પર સીડ બોલનું શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે. પર્વતોને હરિયાળા બનાવવાના હેતુસર વર્ષોથી ચાલતા આ અભિયાન થકી આજે વૃક્ષોમાં વધારો થયો છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવાના માટેના ઐતિહાસિક નિર્ણય બદલ આભાર માન્યો હતો. આવનારા સમયમાં તમામ લોકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. આ પહાડોમાં વરસાદ રૂપે પડતું પાણી બનાસ, સરસ્વતી અને સાબરમતી નદીને જીવંત બનાવે છે. બનાસકાંઠાની હજારો પશુપાલક બહેનો દ્વારા સીડ બોલ બનાવ્યા છે, જેમાં અલગ અલગ વૃક્ષોનું બિયારણ બનાસ ડેરી દ્વારા પૂરું પડાયું છે. અધ્યક્ષે પ્રકૃતિના રક્ષણ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા નાગરિકોને અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે વિશ્વ પર્યાવરણ દિવસ 2025 નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતને ભેટ આપતા અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવા માટે ઐતિહાસિક નિર્ણય કર્યો હતો. ગુજરાતની અંદર બનાસકાંઠાથી લઈને દાહોદ સુધી અરવલ્લીની ગિરિમાળાઓના વિસ્તારને ગ્રીન વોલ બનાવવા માટે ભારત સરકારના નિર્ણયથી ગુજરાતની સંપૂર્ણ ઇકોસિસ્ટમને ફાયદો થવાનો છે. ત્યારે બનાસ ડેરી દ્વારા સતત 5 વર્ષથી અરવલ્લીની ગિરિમાળાઓમાં સીડ બોલ મૂકી તેને લીલીછમ બનાવવા માટેના પ્રયત્નો કરી રહી છે, જેના સકારાત્મક પરિણામો મળ્યા છે. આજે ગબ્બર અંબાજી ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લામાંથી બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા, જે નાગરિકોએ ગબ્બરના પાછળના પર્વતીય ભાગમાં સીડ બોલનું વાવેતર કર્યું હતું. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, જિલ્લા વન સંરક્ષક ચિરાગ અમીન, બનાસ ડેરીનું નિયામક મંડળ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી સહિત સહકારી આગેવાનો અને વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
સીડ બોલ શું છે? બનાસ ડેરીની જુદી જુદી દૂધ ઉત્પાદક મંડળીની મહિલા પશુપાલકો પાસે પશુઓના ગોબરમાંથી નાના નાના ગોળા તૈયાર કરવામાં આવે છે અને તેમાં જે તે વિસ્તારને અનુરૂપ ઓછા પાણીએ કુદરતી રીતે ઝડપી ઉગી નીકળતા વૃક્ષોના બીજડાને એકત્રિત કરીને ગોબરમાંથી ગોળ દડાના સ્વરૂપમાં ગોળો બનાવવામાં આવે છે. તેને સીડ બોલ કહેવાય છે. આ સીડ બોલને જંગલમાં જરૂરી જગ્યાએ મૂકી દેવામાં આવે છે અને ચોમાસા દરમિયાન તેની ઉપર વરસાદનું પાણી પડતાની સાથે જ ગોબરના બોલમાં ભેજ પ્રવેશતા અંદર રહેલ બીજ અંકુરિત થાય છે અને એક ઝાડ ઉગવાની પ્રક્રિયા શરૂ થાય છે.